નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે મુલાકાત લઈશું ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાની મોડેલ સ્કૂલ ખાપટ અને તેમની સાથે જ આવેલું છે કસ્તુરબા ગાંધી વિદ્યાલય. આજે અહીંયા ઉના તાલુકા કક્ષાનું વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શનનું આયોજન થયું છે. વિદ્યાર્થીઓએ રંગબેરંગી રંગોળીઓ દોરીને મહેમાનોને મીઠો આવકાર આપ્યો છે. તો ચાલો આપણે આજે જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ગીર સોમનાથ દ્વારા આયોજિત ઉના તાલુકા કક્ષાનું B.R.C. ભવન દ્વારા આયોજિત ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન નિહાળીએ. પાંચ વિભાગની કુલ 59 કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો દ્વારા રજૂ થઈ હતી. તો ચાલો આપણે તે પ્રદર્શન નિહાળીએ. કાર્યક્રમની શરૂઆત સર્વધર્મ પ્રાર્થનાથી કરવામાં આવી હતી. દીપ પ્રાગટ્ય બાદ દરેક મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમાં પ્રાચાર્ય શ્રી પંપણિયા સાહેબ, ત્યારબાદ ડીપીઈઓ શ્રી વાજા સાહેબ, ઉના તાલુકાના ટીપીઓ શ્રી વાઢેર સાહેબ, B.R.C. કોઓર્ડિનેટર શ્રી ચંદ્રેશભાઈ ડાભી, ઉના તાલુકા પ્રાથમિક શિક્ષક મંડળીના પ્રમુખ શ્રી ભાણજીભાઈ દમણિયા, શ્રી આકાશભાઈ ભટ્ટ એસઆઈ તેમજ ઉદયભાઈ પરમાર ઉત્કર્ષ મંડળના પ્રમુખ શ્રી, દરેક મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલું હતું. મંચસ્થ મહેમાનોએ પ્રાસંગિક ઉદ્બોધન કરીને બાળ વૈજ્ઞાનિકોને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા હતા. સ્વાગત પ્રવચન દેવેન્દ્રભાઈ દેવમુરારીએ અને કાર્યક્રમની રૂપરેખા જીતેન્દ્રભાઈ વાઢેરે રજૂ કરી હતી. ઉના તાલુકા કક્ષાના આ પ્રદર્શનમાં નિર્ણાયક તરીકે MS Sanghvi વિદ્યાલય દેલવાડાના શ્રી ચાવડા સાહેબ તેમજ દામાણી હાઈસ્કૂલ સનખડાના શ્રી કેશુભાઈ સોલંકી અને શાહ એચડી હાઈસ્કૂલના શ્રી જયેન્દ્રભાઈ ચૌહાણે સેવા આપી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવેલું હતું અને મહેમાનોએ દરેક વિભાગમાં કૃતિઓની મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં કુલ 59 કૃતિઓ વિવિધ સ્કૂલમાંથી રજૂ થઈ હતી અને તેમના માર્ગદર્શક શિક્ષકશ્રીઓ પણ આવેલા હતા. ઉપસ્થિત દરેક શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે જમવાની ઉત્તમ સુવિધા પણ પૂરી પાડવામાં આવી હતી. ચાલો હવે આપણે વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શન વિભાગ મુજબ નિહાળીએ.
વિભાગ 1, માહિતી અને પ્રત્યાયન ટેકનોલોજીમાં નવીનતા. વર્તમાન સમયમાં મોબાઈલ, કોમ્પ્યુટર અને ઇન્ટરનેટના સમયમાં ઘણી બધી ટેકનોલોજી એવી આવી ગઈ છે કે જેને લીધે આપણો સંદેશાવ્યવહાર ખૂબ જ અસરકારક અને ઝડપી બની રહ્યો છે. તેમાં પણ વધુ નવીનતા શું લાવી શકાય અને તેના દ્વારા આપણે મનોરંજનના સાધનો અને આપણા વ્યવહારિક ઉપયોગો અને ખાસ કરીને જેને કહી શકાય કે શિક્ષણમાં પણ કેવી રીતે તેમનો વધુમાં વધુ સારી રીતે ઉપયોગ કરી શકાય તેમના વિશે ઘણી બધી કૃતિઓ બાળ વૈજ્ઞાનિકોએ રજૂ કરી હતી. સમયના અભાવે દરેક કૃતિ વિશે માહિતી આપવી શક્ય નથી, એટલે અમે દરેક બાળ વૈજ્ઞાનિકોના થોડા થોડા અંશો તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છે. અને દરેક દર્શક મિત્રોને આગ્રહભરી વિનંતી છે કે અમારો વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી છે, જેથી કરીને ઘણી બધી તમને માહિતી મળશે અને બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહન મળશે. આપણે પાંચેય વિભાગની કૃતિઓ વારાફરતી નિહાળીશું, ત્યાં સુધી અમારો વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી. વિભાગ 2, ઇકો ફ્રેન્ડલી સામગ્રી, પર્યાવરણ સંબંધિત ચિંતા. કુદરતી સંપત્તિ એટલે કે પર્યાવરણ અથવા તો આપણી કુદરતી જે કંઈ પણ જરૂરિયાત છે તેની સામે આપણે તે વધારી ન શકીએ તો કાંઈ નહીં, પણ તેમનો વિનયપૂર્વક અને ખૂબ જ સાવચેતીપૂર્વક ઉપયોગ કરવામાં આવે તો આપણે તે બચાવી શકીએ તેમ છે. પાણી છે, વૃક્ષ, અનેક સંપત્તિઓ એવી છે કુદરતી કે જેનો વ્યવહારમાં ખૂબ જ કરકસરથી અથવા તો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરવામાં આવે તો આપણે તેને બચાવી શકીએ છીએ અને તેને પુનઃ રીતે ઉપયોગ કરી શકાય છે. તો આવી જ ઘણી બધી કૃતિઓ લઈને બાળ વૈજ્ઞાનિકો આવ્યા છે અને તેમણે ઘણા બધા સરસ મજાના વિચારો રજૂ કર્યા છે કે જે ખરેખર વ્યવહારમાં ઉપયોગ કરવામાં આવે તો આપણે ખૂબ જ સારું કામ કરી શકીએ છીએ અને આપણી લોકોની જીવનશૈલી ખૂબ જ સુખાકારીપૂર્વક આપણે બદલાવ લાવી શકીએ છીએ.